સુરતના વરાછા વિસ્તારની ઘટના છે. વરાછા વિસ્તારમાંથી બુલેટ બાઇકની ચોરી થઈ છે. વરાછા સપના સોસાયટીમાંથી રાત્રિના સમયે ચોરીની ઘટના થઈ. બુલેટ ચોરી વખતે અવાજ ના આવે માટે ધક્કો મારી ચોકી કરી હતી ચોરી કરી હતી. બે ઈસમો દ્વારા બે ઈસમો દ્વારા બુલેટ ચોરી કરવામાં આવી છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.